આ છે સરગવો. અને ભાઈ આ સરગવાની આજે આપણે આઈટમ બનાવવાની છે અને એકદમ હેલ્ધી હો, ખાવાનું છે ને એકદમ હેલ્ધી રહેવાનું છે. આવો આપણે આગળ બધી વસ્તુ તમને ડિટેલમાં માહિતી આપીએ. નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને તમને લાગે જ છે કે વાડીમાં હું આવી ગયો છું અને ઘણા બધા લોકો મને એકવાર વાત મેં કરી હતી, એકવાર લાઈવ થયો ને વર્ષ દિવસ પહેલાં, ત્યારે મને ચાર પાંચ જણાએ કીધું, હમણાં મારા મિત્રો સાથે બેઠા હતા અને વાતમાંથી વાત નીકળી કે સરગવાના પાનના ભજીયાના બને. હું કહું છ ટકા બને ને આપણે બનાવેલા છે ને ખાવાની મજા આવે. એ બધા આમ આમ નાક આમ ખંજોળવા માંડ્યા માથું, એ શક્ય જ નથી. એ પાણી કે આમ ખાવી તો આપણને ઓલું વિચિત્ર લાગે ટેસ્ટ. પણ આજે આપણે બનાવવાના છીએ, આ જે સરગવો છે ને એના આ પાન છે, જો આ પાનના ભજીયા જેમ આપણે મેથીના બનાવીએ ને તેમજ આ પાનના બનાવવાના છે અને એકદમ હેલ્ધી. અને હું તો એમ કહું, જે લોકોને લોહીનું શુદ્ધિકરણ કરવું હોય ને એને તો આના પાનના ભજીયા ખાવા જ જોઈએ. આજે ભજીયા તમને ખાવાની મજા આવશે અને કોઈને એમ નહીં લાગે કે આ હરગવો છે. જો આ બધા પાન લઈ લીધા છે અને વાડી એ હો ને ભાઈ મજા આવી જાય. આપણે બધું એકદમ કોણી કોણી પાન લઈ લેવાના છે બધા, બરોબર. આવો અહીંયા આવો. અને ખેડૂતની વાડી આવો ને તો જો અહીં તમને ટમેટા મળી જાય. ઘણા લોકો એમ કે ઓર્ગેનિક ઓર્ગેનિક ભાઈ અત્યારે કંઈ શક્ય જ નથી. જો એ લાલ ગોમ તો હરગવો હું બધો તોડી લઉં અને પછી તમને આખો વીડિયો બતાવું. ચાલો જો મિત્રો, આપણે અત્યારે આ સરગવાના પાન એકદમ તોડીને એકદમ ઓલા કરી નાખ્યા, ધોઈ નાખ્યા છે. ધોઈ નાખ્યા છે ને એટલે આમ આમ ચીપકી ગયા છે એકબીજા હારે, બરોબર. હવે એની અંદર આપણે આદુ નાખશું. આદુ પચાસ સાઠ ગ્રામ જેવું, સાથે મરચાં ભરપૂર માત્રામાં, એટલે તમને ખાવાની મજા આવી જાય. ત્યારબાદ નાખી દઈશું આપણે કોથમરી, સો ગ્રામ જેવી કોથમરી, અને હવે મિક્સ કરી દેવાના છે. જો આ મિક્સ થઈ ગયા. આપણે આની અંદર નાખી દીધું કોથમરી, મરચાં અને આદુ. અને હવે નાખી દઈશું આપણે લોટ. લોટ આપણે લેવાનો છે પાંચસો ગ્રામ જેવો. ચારથી પાંચ જણ આપણે ખાઈ શકીએ ને એટલો આપણે આ ભજીયા બનાવવાના છે. આપણે લોટ લઈ લીધો પાંચસો ગ્રામ જેવો, અંદર મિક્સ કરી દેવાનો છે. નાખી દઈશું આપણે મીઠું સ્વાદ અનુસાર. હવે સરગવાના પાન, કોથમરી, આદુ અને મરચાં નાખી દીધા અને હવે આપણે મિક્સ કરી દેવી, બરાબર. આની અંદર હવે આપણે પાણી થોડુંક નાખશું જરૂરિયાત મુજબ. હવે આપણે મિક્સ થઈ ગયું છે, અંદર પાણી ઉમેરી દઈશું. જરૂરિયાત મુજબ પાણી ઉમેરવાનું છે. હું અત્યારે અડધો ગ્લાસ જેવું ઉમેરું છું, તમે તમારી જરૂરિયાત મુજબ નાખશો. હજી થોડુંક આપણે ઉમેરશું.
અત્યારે તમને કડક લાગશે પણ ઘડીક આને પડ્યું રહેવા દેશો ને એટલે એકદમ ઢીલું થઈ જશે. હજી આપણે પાણી થોડુંક નાખવું જ છે. તે પહેલાં આપણે નાખી દેવી છે અજમા, મરી, આખા ધાણા, આ બધી વસ્તુ આપણે નાખીએ. આમાં આપણે અજમા લીધા છે, આખા મરી લીધા છે, થોડા ખાંડના દાણા છે અને ધાણા લીધા છે. અને આજે વચ્ચે જોવો ને એ હિંગરસ છે. ભજીયાને એક યુનિક ટેસ્ટ આ હિંગરસ આપે, આ હિંગરસ છે. એને આપણે થોડુંક અમથું પાણી નાખશું અને પાણીમાં ઓગાળી દઈએ. એને લીધે એનો ટેસ્ટ છે ને ભાઈ બહુ સારો આવે. ભજીયા ખાવ એટલે તમને મોજ આવી જાય. આ રીતે ઓગાળી નાખવાનું છે અને આ બધું આપણે નાખીને મિક્સ કરી દઈએ. ધાણાની મરી આપણે આખા નાખ્યા છે, તમે ખાંડીને નાખો તોય મજા આવે. અને આખા જ્યારે તળેલા ને એનો ટેસ્ટ આખો એકદમ યુનિક થઈ જાય. હવે આની અંદર આપણે સોડા ખાર નાખવાનો છે, બરોબર? એટલે રેડી. આપણે હવે તેલ મૂકી દેવી, સિંગ તેલ. તો આપણે શુદ્ધ સિંગ તેલ લઈ લીધું છે, જુઓ તમે. અને આની અંદર બનાવવાના છે આપણે સ્પેશિયલ સરગવાના ભજીયા. જુઓ તારે તને જોરદાર એકદમ તેલ. આપણે એટલો છે ને સોડા નાખી દેવાનો છે, ખાવાનો સોડા નાખવાનો છે. તમારે ભજીયું જેવું ફૂલવું હોય ને એવો નાખવાનો તમારે, બહુ નહીં. આપણે એટલો નાખ્યો, એકથી બે ગ્રામ જેટલો તેલ આપણે મૂકી દીધું છે. અને આ સોડા છે એને આપણે થોડુંક એવું માથે પાણી નાખી દઈશું એટલે એક્ટિવ થઈ જાય. ઘણા લોકો લીંબુ નાખતા હોય છે, આપણે આજ પાણી નાખી દેવાનું છે. આ રીતે મિક્સ કરી દેવાનું છે. અને હવે તેલ આવી ગયું છે એટલે આપણે જો એકદમ આ રીતે નાના ભજીયા મેકવા મળવાના છે. જો સરસ મજાના ભજીયા તમારા જે લોકોને હરગવો ભાવતો ન હોય ને એ બે મોઢે ખાય તેવા બની જાય. ભજીયા એકદમ આપણે ધીમા તાપે શેડવવાના છે. સિત્તેર ટકા જેવા પાકી ગયા છે. બે વખત આ રીતે ફેરવી નાખો ને એટલે સરસ મજાના તમારા ભજીયા થઈ જાય રેડી. હવે આપણે એને બહાર કાઢી લઈશું. જો એકદમ આવો આપ્યા. આપણે બીજો ઘાણો નાખવા મળ્યા છીએ.
બીજો ઘાણ પણ આપણો જો અત્યારે સડવા માંડ્યો છે હાઈ ક્લાસ રીતે. અને એમાંય તમારે શુદ્ધ સિંગતેલમાં બનેલો માલ હોય ને એટલે તમને ખાવાની મજા જ આવે. જો ભાઈ, આ આપણે ઘાણ ઉપર ઘાણ નીકળતા જાય છે સરગવાના સ્પેશિયલ ભજીયા. હવે તમને ટેસ્ટિંગ કરીને બતાવીએ. તો જો ભાઈ, કારના રાહ જોઈ રહ્યા છે ને, ભજીયા આપણા સરગવાના પાનના રેડી થઈ ગયા છે. અને અમારા બે મિત્રો છે, ટેસ્ટિંગ કરો ભાઈ. હાલો, જો આ આ ભજીયો હો ભાઈ, આવો નજીક આવો. આમ જો, ઓછા સોડામાં તમારે એકદમ જાળીદાર અને ખાવાની મજા આવે. હમ ટેસ્ટ લાગ્યો હોય કેજો.
જોરદાર હો ભાઈ.
એક નંબર હો બા.
ભજીયો હોય સાથે તીખી મરચી હોય, આમ જો મોજ પડી જાય.
એક નંબર હો ભાઈ.
જામે જામે.
સરગવાના ભજીયા એક નંબર.
તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વધુ વધુ શેર કરજો અને બીજા લોકોને કહેજો કે આવા સરસ મજાના સરગવાના પાનના ભજીયા એકદમ હેલ્ધી અને ખાવાની તમને મોજ આવે ને તેવા બને છે. તમે પણ એકવાર ઘરે ટ્રાય કરજો. બાકી અમે તો જો ભાઈ મોજ કરીએ છીએ.